આગામી અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે પચીસથી વધુ જિલ્લાઓને મેઘરાજા ગમરોળશે. કચ્છ, મોરબી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ. બનાસકાંઠા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ. ખેડા જિલ્લાની તમામ શાળા કોલેજ સત્યાવીસ ઓગસ્ટે બંધ રાખવા આદેશ. ભારે વરસાદની સ્થિતિને પગલે રાજ્યમાં અત્યાર સુધીમાં સત્તર હજાર આઠસો સત્યાવીસ લોકોનું સ્થળાંતર, એક હજાર છસો ત્રેપન લોકોનું કરાયું રેસ્ક્યુ. અસરગ્રસ્ત જિલ્લાઓમાં એનડીઆરએફની તેર અને એસડીઆરએફની બાવીસ ટીમ તૈનાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠક યોજી સ્થિતિનો મેળવ્યો તાગ. તો ગૃહમંત્રી અમિત શાહે પણ મુખ્યમંત્રી સાથે વાત કરી. ભરૂચમાં નર્મદા નદીની સપાટી ભયજનક સપાટી સ્થિતિને સ્પર્શી. ગોલ્ડન બ્રિજ, ઝૂંપડપટ્ટી, રોકડિયા હનુમાન સહિત વિસ્તારોમાંથી ત્રણસોથી વધુ લોકોનું સ્થળાંતર. ભરૂચના પંદર, અંકલેશ્વરના ચૌદ અને ઝઘડિયાના ઓગણીસ ગામોને એલર્ટ રહેવા સૂચના. નવસારીમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અંબિકા અને કાવેરી નદીના જળસ્તરમાં સતત વધારો. નદી કાંઠે આવેલ ગામોમાં પૂરના પાણી ભરાતા લોકોને હાલાકી. જિલ્લાના એકસો બાર આંતરમાર્ગો બંધ. બીલીમોરા શહેરનો પચીસ ટકા વિસ્તાર હાલ પાણીમાં જળમગ્ન. સરદાર સરોવર ડેમના ત્રેવીસ દરવાજા બે પોઈન્ટ પંચ્યાસી મીટર ખોલાયા. ડેમની સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ આડત્રીસ મીટર થઈ. નર્મદા નદીના ભરૂચ, નર્મદા, વડોદરાના કાંઠા વિસ્તારના ત્રેવીસ ગામોને એલર્ટ. ઉકાઈ ડેમમાં સતત પાણીની આવકને પગલે તાપી નદીએ ધારણ કર્યું રૌદ્ર સ્વરૂપ. કાંઠાના વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ. સત્યાવીસ જેટલા રસ્તા કરાયા બંધ. લદ્દાખમાં પાંચ નવા જિલ્લાઓ બનાવાશે. ઝાંસ્કર, દ્વાસ, સામ, નુબ્રા અને ચાંગથાંગ જિલ્લા બનાવવા અંગે ગૃહ મંત્રાલયની જાહેરાત. ગૃહમંત્રીએ કહ્યું, નવી તકોનું સર્જન કરવા સરકાર પ્રતિબદ્ધ. જમ્મુ કાશ્મીરમાં ચોવીસ વિધાનસભા સીટો માટે ચૂંટણીને પગલે રાજકીય હિલાચલ તેજ. ભાજપે કિશ્તવાડથી શગુન પરિહાર, અનંતનાગ પશ્ચિમથી મોહમ્મદ રફીક વાણીને ઉતાર્યા મેદાને. તો આપ અને ગુલાબ નબી આઝાદના ડીપીએપી પક્ષ દ્વારા પણ પ્રથમ તબક્કાના ઉમેદવારોના નામ જાહેર. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં મોટો નરસંહાર. બંદૂકધારીઓએ ત્રેવીસ લોકોને વાહનમાંથી ઉતારી અંધાધૂન ગોળીબારથી મોતને ઘાટ ઉતાર્યા. આઈડી કાર્ડ ચેક કરી બનાવ્યા નિશાન. બલુચિસ્તાન લિબરેશન આર્મીનો પાકિસ્તાની સેના પર હુમલાનો દાવો. આજે દેશભરમાં આનંદ ઉલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની થશે ઉજવણી. મથુરા, વૃંદાવન સહિતના મંદિરોમાં ભગવાન શ્રીકૃષ્ણને વહાલાના વધામણા. દ્વારકામાં દ્વારિકાધીશને સોના ચાંદીના આભૂષણો, સામળિયાને હીરાજડિત મુગટનો કરાયો શૃંગાર. લાલજીના દર્શન માટે ભક્તોની ભારે ભીડ.